નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, આજની કહાની એક માતાના પત્રથી શરૂ થાય છે. આ કહાનીની શરૂઆત કંઈક આ રીતે થાય છે. ગામડા ગામમાં રહેતા શોભનાબેન નામના એક વૃદ્ધ માતાનો પોતાના પુત્રને લખેલો એક પત્ર. પુત્ર પંકજ શહેરમાં રહેતો હતો અને એ અવારનવાર ફોન કરીને પોતાની બા સાથે વાત કરી લેતો હતો અને એના ધર્મપત્ની પણ ક્યારેક ક્યારેક ફોન કરતા હતા. આ પ્રમાણે એના બા સાથે નિયમિતપણે વાતચીત થતી હતી. પરંતુ એક દિવસ અચાનક એના ઘર પાસે પોસ્ટમેન આવીને ઊભો રહ્યો અને કહેવા લાગ્યો કે સાહેબ, તમારો એક પત્ર આવ્યો છે. પોસ્ટમેનની આવી વાત સાંભળીને પંકજ ચોંકી ગયો, કેમ કે આ વાત એના માટે નવી હતી, કારણ કે પત્રનો જમાનો તો ભૂતકાળ બની ગયો હતો અને અત્યારના સમયમાં તો કોઈ પત્ર લખતું પણ નથી. હવે પંકજે પોસ્ટમેન પાસેથી પત્ર લીધો અને પત્ર ખોલીને જોયું તો ગામડેથી એના બાનો પત્ર હતો. આ પત્ર જોઈને પંકજને પહેલાં તો ખૂબ નવાઈ લાગી, પરંતુ પછી એ વિચારવા લાગ્યો કે મારી બાએ પત્ર લખ્યો છે એટલે જરૂર કંઈક નવીન સમાચાર હશે. એટલે ખૂબ ઉત્સાહમાં આવીને પંકજ પોતાની બાનો પત્ર વાંચવા લાગ્યો. પત્રમાં બાએ એવું લખ્યું હતું કે મારા વહાલા અને પ્રિય પુત્ર, આ પત્ર લખવામાં આમ જોઈએ તો ઘણા બધા કારણો છે, કેમ કે જીવન, મૃત્યુ અને નસીબ આ ત્રણેય વસ્તુઓને આજ સુધીમાં કોઈ જાણી નથી શક્યું અને અમુક વાતો એવી હોય છે જે જાણવી ખૂબ જ જરૂરી હોય છે અને એવી વાતો જેમ બને તેમ વહેલામાં વહેલી તકે જણાવી દેવામાં આવે તો વધારે સારું રહે છે. પુત્ર, હું તારી માતા છું અને હું કદાચ તને આવી વાતો નહીં જણાવું તો પછી તને બીજું કોણ જણાવશે? પુત્ર, આ પત્રમાં લખેલી બધી જ વાતો હું મારા ખુદના જીવનના અનુભવ ઉપરથી લખી રહી છું અને કદાચ હું તને નહીં જણાવું તો પણ આગળ જતાં તને આ બધી જ વાતો શીખવા અને જાણવા મળવાની જ છે. પરંતુ એવું બની શકે કે તું જ્યારે આ વાતો શીખી લઈશ ત્યારે તને કદાચ વધારે તકલીફ પણ પડી શકે છે અને કદાચ ત્યારે તારી પાસે સમય પણ નહીં હોય. પુત્ર, મારે આ પત્ર લખવાનો ઉદ્દેશ માત્ર એટલો જ છે કે તું તારું જીવન ખૂબ જ શાંતિથી જીવી શકે અને તારું જીવન હંમેશા ખુશીઓથી ભરેલું અને મહેકતું રહે એટલા માટે તું આટલા કામો જરૂર કરજે. પુત્ર, કદાચ ક્યારેક કોઈ તારી સાથે ખરાબ વ્યવહાર કરે અથવા તો કોઈ તારી સાથે સારું વર્તન કરે તો તું તારા મનમાં જરા પણ ખુશી અથવા તો દુઃખ નહીં લગાડતો, કેમ કે તારી સાથે હંમેશા સારું વર્તન કરવાની ફરજ તો માત્ર ને માત્ર મારી અને તારા બાપુજીની છે. અમે બંને આજીવન તારી સાથે ક્યારેય ખરાબ વર્તન ન કરી શકીએ, પરંતુ તારે એ વાત પણ સમજવી પડશે અને આજીવન યાદ પણ રાખવી પડશે કે દુનિયાનો ગમે એ વ્યક્તિ ગમે ત્યારે તને દુઃખ આપી શકે છે અને એવા અચાનક આવવાવાળા દુઃખોને સહન કરવા માટે તારે માનસિક રીતે હંમેશા તૈયાર પણ રહેવું પડશે. અને કદાચ ક્યારેક કોઈ તારી સાથે ખૂબ સારું વર્તન કરે તો ચોક્કસપણે તું એનો આભાર વ્યક્ત કરજે, પરંતુ હંમેશા સાવચેત રહેવાનું ભૂલતો નહીં, કેમ કે આ દુનિયામાં મારા અને તારા બાપુજી સિવાય કોઈ પણ વ્યક્તિના સારા વ્યવહારની પાછળ કોઈને કોઈ હેતુ અથવા તો કોઈને કોઈ સ્વાર્થ જરૂર છુપાયેલો હોઈ શકે છે. એટલે ઉતાવળ કરીને ક્યારેય પણ કોઈ તારા ખૂબ સારા મિત્ર છે એવું ન માની લેતો અને આ વાતને તું હંમેશા આજીવન યાદ રાખજે. પુત્ર, દુનિયામાં કોઈ એવી વસ્તુ નથી હોતી કે જેના વગર આપણે આપણું જીવન ન જીવી શકીએ. અને આ વાત પણ હંમેશા યાદ રાખજે, કેમ કે આવી વાતો તને તારા જીવન દરમિયાન ખૂબ જ કામ લાગશે. પુત્ર, તારા જીવનમાં કદાચ તને કોઈ તરછોડીને જતું રહે અથવા તો તને તારી પસંદગીની કોઈ વ્યક્તિ અથવા તો વસ્તુ ન મળે તો ક્યારેય પણ નિરાશ ન થતો, કેમ કે જીવન તો નદીના પ્રવાહની જેમ અવિરતપણે ચાલતું જ રહે છે અને બધી જ વસ્તુઓ અથવા વ્યક્તિઓ વગર કેવી રીતે ખુશ રહી શકાય એ પણ શીખવાની ખૂબ જ આવશ્યકતા છે. પુત્ર, આપણું જીવન ખૂબ ટૂંકું હોય છે એ વાત પણ તારા મગજમાં હંમેશા યાદ રહેવી જોઈએ. કદાચ તું આજનો દિવસ વ્યર્થ બગાડી નાખે તો કાલે તને તારી જિંદગી પૂરી થતી હોય એવું પણ લાગી શકે છે. એટલે જિંદગીના દરેક દિવસ તેમજ દરેક દિવસની દરેક પળનો સદુપયોગ કરવાની કોશિશ કરજે. અને તું તારા જીવનમાં પ્રેમને સમજવામાં ભૂલ ન કરતો, કારણ કે પ્રેમ એટલે બીજું કોઈ નહીં, ફક્ત એક બદલાતી લાગણી જ હોય છે, જે સમય અને સંજોગો સાથે ઘણી વખત બદલાતી રહે છે. કદાચ તને તારો પ્રેમ છોડીને ચાલ્યો જાય તો પણ તું તારા વિચારો ઉપર સંયમ રાખજે, કારણ કે સંયમ પાસે દરેક દુઃખ અને દર્દને ભૂલાવી દેવાની તાકાત હોય છે. કોઈને ભૂલ કરતા જોઈને એના પ્રેમમાં જરૂર કરતાં વધારે પડતું ડૂબી ન જવું અને કોઈનું દુઃખ જોઈને પણ વધારે પડતો પરેશાન ન થવું. પુત્ર, ઘણા લોકો અભ્યાસમાં ખૂબ નબળા હોય છતાં પણ એવા લોકોએ એના જીવનમાં ખૂબ સારી એવી સફળતા પ્રાપ્ત કરી હોય એવા સમાજમાં અનેક દાખલાઓ છે. પરંતુ એનો મતલબ એવો નથી કે કોઈ વ્યક્તિ અભ્યાસમાં નબળો હોય અથવા તો અભણ હોય એ જ સફળ બની શકે છે. વેદક વ્યક્તિએ વિદ્યાની ખૂબ જ કદર કરવી જોઈએ, કારણ કે વિદ્યાર્થી બનવાનો સમય મનુષ્યના જીવનમાં એક જ વાર આવે છે અને આવા સમયે ખૂબ ધ્યાનથી અને લાગણીથી વિદ્યા પ્રાપ્ત કરવી જોઈએ. પુત્ર, અમે એવું નથી ઈચ્છતા કે તું અમારી વૃદ્ધાવસ્થાના સમયે અમારી મદદ કરે અને અમે એવી આશા પણ નથી રાખતા અને અમે પણ તને જીવનભર મા બાપનો પ્રેમ અને સહારો આપી શકીશું કે નહીં એ પણ અમે નથી જાણતા, પરંતુ મારી ફરજ તો માત્ર ને માત્ર તને મોટો કરીને તને સારું ભણતર આપવાની અને તને તારા જીવનનો સાચો રસ્તો બતાવવાની હતી અને અમારી એ ફરજ પૂરી થઈ જાય ત્યાર પછી તું મોંઘી મોંઘી ગાડીઓમાં ફરે કે પછી સરકારી બસમાં ફરે એ બધું તારી મહેનત અને તારી વિચારધારા પર નિર્ભર રહે છે. પુત્ર, તે તારા જીવનમાં કોઈને વચન આપ્યું હોય તો એ વચન પૂરું કરવાની હંમેશા પૂરી કોશિશ કરજે, પરંતુ બીજા લોકો એવું વચન પાળે એવી આશા તું ક્યારેય પણ ન રાખતો અને તું હંમેશા બીજા લોકોનું સારું કરજે, પરંતુ બીજા લોકો તારી સાથે હંમેશા સારું જ કરશે એવી આશા અને અપેક્ષા ક્યારેય પણ ન રાખતો. અને આ વાત તમે જેટલી જલ્દી સમજાઈ જશે એટલા જ જલ્દી તારા જીવનના મોટા ભાગના દુઃખ દૂર થઈ જશે. અને પુત્ર, એક વાત તું હંમેશા યાદ રાખજે કે જીવનમાં નસીબથી અમીર નથી બની શકાતું. અમીર થવા માટે ખૂબ મહેનત પણ કરવી પડે છે, એટલે મહેનત કરવાથી ક્યારેય પણ પાછું પગલું નહીં ભરતો અને નસીબ કરતાં મહેનતમાં વધારે વિશ્વાસ રાખવાનું પણ ભૂલતો નહીં. જીવન અને મૃત્યુ એટલે કે કાળ અને કાળનો કોઈ ભરોસો નથી હોતો. આપણું જીવન ખૂબ જ ટૂંકું હોય છે, એટલે જેટલો વધારે સમય આપણે સાથે રહીને વિતાવી શકીએ એટલો વિતાવી લેવો જોઈએ, કારણ કે ફરી પાછો કદાચ આવતો જન્મ તો આવશે, પરંતુ એ જન્મમાં આપણે મળશું કે નહીં એની કોઈને ખબર નથી હોતી. એટલે પુત્ર, આ જન્મમાં વધારેમાં વધારે સમય પરિવાર સાથે વિતાવીને પરિવારને અને તારે ખુદને ખુશ રહેવાની કોશિશ કરવી જોઈએ. અને પુત્ર, હું તો ભગવાન પાસે એટલી જ પ્રાર્થના કરું છું કે તને તારા જીવનમાં બધી જ ખુશીઓ પ્રાપ્ત થાય. પોતાની બાના પત્રમાં આવું લખેલું વાંચ્યું એટલે પંકજની આંખોમાંથી અશ્રુધારા વહેવા લાગી.
પુત્ર ભલે હજુ નાનો હતો, એને જીવનના કેટલાય અનુભવો કરવાના બાકી હતા, પરંતુ બાનો આવો ભાવનાત્મક પત્ર વાંચીને એ ગદગદિત થઈ ગયો હતો અને પત્રમાં લખેલા હતા એવા અમુક અનુભવો તો એને થઈ ચૂક્યા હતા. તો મિત્રો, તમને આ સ્ટોરી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ અવશ્ય લખજો, જેથી કરીને દ્વારકાધીશની કૃપા આપણા સૌ ઉપર નિરંતરપણે વરસતી રહે. જય દ્વારકાધીશ.